તો કડીમાં રાત્રે પડેલા ભારે વરસાદના કારણે ફરી એકવાર રેલવે અંડરપાસમાં વરસાદી પાણી ભરાયા. કડી થોળ રોડ પર આવેલા રેલવે અંડરપાસમાં પાણી ભરાઈ જવાથી વાહન વ્યવહારને સલામતીના ભાગરૂપે બંધ કરી દેવામાં આવ્યો. આ પરિસ્થિતિના કારણે સ્થાનિક લોકો અને વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
મૂકવામાં આવે
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સંકેત. સંકેત, ગઈકાલે જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો છે, અનેક જગ્યાએ પાણી ભરાયા, કડીના રેલવે અંડરપાસમાં પણ પાણી ભરાઈ ગયા હતા, શું વિગતો છે?
જે કિસ્સા પર હાલ વાત કરવામાં આવે તો મહેસાણા જિલ્લામાં ગત મોડી રાતે ભારે ધોધમાર વરસાદ વરસ્યો તેવી સ્થિતિ ચોક્કસથી જોવા મળી હતી. ભારે ઉકળાટ અને ગરમીના બફારાના વચ્ચે અત્યારે હાલ મોડી રાત્રે જે વરસાદ વરસ્યો છે તેમાં ચોક્કસથી ઠંડક પસરી છે, પરંતુ હાજી પણ જે નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં હાલાકી.
તો સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા પાણી નિકાલની કામગીરી જલ્દી શરૂ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે, કારણ કે અહીંયાથી જે વાહન ચાલકો પસાર થાય છે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘૂંટણ કરતા પણ વધુ પાણી ભરાય છે, ઘૂંટણસમા પાણી કરતા પણ વધુ પાણી અહીં જોવા મળી રહ્યા છે, ત્યારે વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે. રેલવે અંડરપાસમાં પાણી ભરાઈ જવાથી વાહન વ્યવહારને સલામતીના ભાગરૂપે હાલમાં તો બંધ કરવામાં આવ્યું છે, પરંતુ આ પરિસ્થિતિના કારણે સ્થાનિક લોકો અને વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સંકેત, શું વધુ વિગતો છે? જી સંકેત.
જી જી કિસ્સા, જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો જે મોડી રાતે જે વરસાદ વરસ્યો હતો તેના કારણે અત્યારે હાલ ભારે હાલાકીનો સામનો સમગ્ર મહેસાણામાં અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. જો વાત કરીએ તો ગુજરાત અને મહેસાણાના ઉત્તર ગુજરાતમાં આ મહેસાણા જિલ્લામાં દરેક તાલુકામાં અત્યારે હાલ વરસાદ વરસ્યો છે, જેમાં મહેસાણા હોય, કડી હોય, ઊંઝા હોય, બહુચરાજી હોય, વિસનગર હોય, દોઢ ઇંચ કરતા પણ વધુ વરસાદ વરસવાના કારણે જે સ્થાનિક રહીશો છે તેમાં પારેવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્રની જે પોલ છે તે પ્રી મોન્સૂન કામગીરી અત્યારે હાલ ખુલી ગઈ હોય તેવી સ્થિતિ ચોક્કસથી નિર્માણ થવા ગઈ છે. જો ઊંઝાની વાત કરવામાં તો ઊંઝામાં લગભગ દોઢ એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, તેના કારણે જેનો અંડરપાસ જે પસાર થવાની જે તજવીજ હતી તે ભરાઈ જવાના કારણે અત્યારે હાલ સ્થાનિક જે વાહન ચાલકો છે તે સિટીમાં આવી શક્યા ન હતા. સાથે સાથે જો મહેસાણાની વાત કરવામાં આવે તો મહેસાણામાં જે નીચાણવાળા વિસ્તારો હતા તેમાં પાણી ભરાઈ જવાને કારણે ભારે હાલાકીનો સામનો અમુક જગ્યાઓ પર ખાસ કરવા જોવા મળી રહ્યો હતો. બહુચરાજીમાં પણ અંડરપાસમાં રેલવેના ગરનાળાની જો વાત કરીએ તો ત્યાં પણ પાણી ભરાઈ જવાના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો અને આ જ સ્થિતિ કડીમાં પણ જોવા મળી છે, જેમાં સુજાતપુરા જે રોડ હતો તેમાં પણ આજથી એમ કહી શકીએ કે એક મહિના પહેલા નજીવા વરસાદમાં એક વ્યક્તિનું કરુણ મોત થયું હતું. તે જે પુલ હતો તે પુલના નેચળ જે અંડરપાસ છે તે અંડરપાસમાં પાણી ભરાઈ જવાના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. આ સ્થિતિ બહુચરાજીમાં પણ જોવા મળી રહી હતી, જે વાહન ચાલકો છે ભારેવાર જે પાણી અંડરપાસમાં ભરાઈ જવાના કારણે લોકો પરેશાન થઈ જવા ગયા હતા. તંત્રની પોલ ચોક્કસથી ખુલી જવા ગઈ હતી. અને જો વાત કરીએ તો જે પાણી ભરાવાની જે સમસ્યા હતી, દોઢ ઇંચમાં જો વરસાદી પાણી ગરનાળામાં ભરાઈ જાય તો જે સ્થાનિક રહીશો છે તે અવર જવરમાં ભારે તકલીફ સામનો કરવો પડ્યો હતો, એવું ચોક્કસથી અહીંયા દેખાઈ રહ્યું હતું. ભારે વાહનો તો ઠીક છે, પણ નાના વાહનોમાં પસાર થવામાં ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો હતો અને એક જગ્યાથી બીજી જગ્યાએ જવા માટે જે અંડરપાસનો જે મેઇન રસ્તો હોય છે તે બ્લોક થવાના કારણે ભારે પરેશાનીનો સામનો સ્થાનિક લોકોને કરવો પડી રહ્યો છે.
સંકેત, આ પાણી નિકાલ માટેની શું કોઈ વ્યવસ્થા કરાઈ છે? અને હજુ તો ચોમાસું પણ નથી બેઠું ને આવી પરિસ્થિતિ છે તો પછી ચોમાસામાં કેવા હાલ થશે?
જો કિસ્સા જો વાત કરીએ તો પ્રી મોન્સૂનની કામગીરી હોય છે તે પહેલાથી જ કામગીરી કરવામાં આવતી હોય છે. જે પાઇપલાઇન હોય છે તે પાઇપલાઇન ખુલ્લી કરવામાં આવતી હોય છે. તે સમગ્ર બાબતે તંત્ર પહેલાથી જ સજાગ જાગતું હોય છે, પરંતુ અચોક્કસ એમ કહી શકે કે જે આ વખતે જે વરસાદની જે સિઝન છે, ભારે બફારા વચ્ચે અચાનક જ જે વરસાદ આવી રહ્યો છે તે બાબતનું હું અત્યારે હાલ તેના ઉપર એમ કહી શકીએ પડદો પાડવાની તંત્ર તજવીજ કરી રહી છે. પરંતુ પ્રી મોન્સૂનની કામગીરી હોય છે તે તમામ કેનાલો સાફ કરવી પડતી હોય છે. જે અંડરપાસ છે તેમાં પાઇપલાઇન ગોઠવીને પાણી નિકાલ ઝડપી કરી શકાય તેવી તજવીજ કરવામાં આવતી હોય છે. પરંતુ રેલવે અને સ્થાનિક નગરપાલિકાની જે બંને તંત્ર જે છે તેને એક બેઠક કરવાની જે જરૂરિયાત હોય છે તે તંત્ર ન કરી શકવાના કારણે જે અંડરપાસમાં જે પાણી ભરાવાની જે પાઇપલાઇન ગોઠવવાની જે તજવીજ હોય છે તે અમુક જગ્યાએ કરવામાં આવી નથી, જેના કારણે વરસાદ નજીવો પણ પડે છે તો તાત્કાલિક ધોરણે ત્યાં પાણી ભરાઈ જાય છે, ઢીચણ કેડ સમાન પાણી ભરાઈ જાય છે, એનાથી પણ વધારે પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાતી હોય છે, જેના કારણે જે વાહન ચાલકો છે તે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તે અંડરપાસમાંથી પસાર થવામાં ભારે મુશ્કેલી સામનો પડી રહ્યો છે પડતો હોય છે અને વાહનો જે પાણીમાંથી પસાર થતા જે બંધ થઈ જવાની સમસ્યા છે તે ચોક્કસથી જોવા મળતી છે. તે સમગ્ર બાબતે આમ કહી શકાય તો કડી હોય, ઊંઝા હોય, મહેસાણા હોય, જે ગરનાળા છે તે ગરનાળામાં ચોક્કસથી દોઢ કે બે ઇંચમાં પ્રથમ વરસાદમાં તંત્રની ચોક્કસથી પોલ ખુલી ગઈ છે. એટલે એમ કહી શકીએ કે રેલવે તંત્ર અને નગરપાલિકાને ચોક્કસથી મિટિંગ કરીને આ સમગ્ર બાબતે ઝડપી નિર્ણય લેવો જોઈએ અને જે કેનાલ છે તે પાણીની નિકાલ માટેની જે તજવીજ હોય છે, ફાયર ફાઈટરની ફાઈટર મૂકીને પાણી બહાર કાઢવાની જે તજવીજ હોય છે તે ઝડપી કરવામાં આવે તો આ ચોક્કસ સમસ્યા નિવારણ આવી શકે તેવી શક્યતાઓ ચોક્કસ રહેલી છે. પરંતુ આ સમસ્યા મહેસાણાના બહુચરાજી હોય, ઊંઝા હોય, કડી હોય, મહેસાણા હોય, જે અંડરપાસ છે તે તમામ જગ્યાએ એમ કહી શકાય જગુદણમાં પણ અમુક જગ્યાએ આ સમસ્યા સર્જાતી હોય છે. જે અંડરપાસ રેલવેની અંદરમાં આવતા હોય છે તે તમામ જગ્યાઓ પર આ સમસ્યા ચોક્કસથી જોવા મળી રહી છે. જી.
જી જી, આભાર સંકેત.